બે હજાર પચીસની પહેલી જાન્યુઆરીએ પ્રથમ દિવસે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે વાવ થરાદને જિલ્લો ઘોષિત કર્યો. વાવ થરાદ જિલ્લો શ્રી શંકરભાઈ ચૌધરીની જહેમતના કારણે અસ્તિત્વમાં આવ્યા હોવાની વાત સમર્થકોએ કરી અને ટીકાકારોએ પણ એક વ્યક્તિ સમગ્ર સમીકરણો બદલી નાખ્યા હોવાની કાગારોળ મચાવી. વાવ-થરાદ જિલ્લાના સ્વપ્નદ્રષ્ટા શ્રી શંકરભાઈ ચૌધરીને સમર્થકોએ અને વિરોધીઓએ વાવ-થરાદ જિલ્લાના પ્રણેતા બનાવ્યા. શંકરભાઈ ચૌધરીના જન્મદિવસ ત્રીજી ડિસેમ્બરને સેવા દિવસ તરીકે ઉજવી પ્રજાજનોએ ઋણ ચૂકવ્યું. ત્યારે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી બે હજાર પચીસના સર્વાધિક લોકપ્રિય પ્રતિનિધિ પુરાવાર થયા છે. જાણીએ વિગતવાર. ત્યારે પ્રથમ જાણીએ તેમના જન્મદિવસ ત્રીજી ડિસેમ્બરને સેવા દિવસ તરીકે ઉજવી લોકોએ કરેલી સેવાની ઉજવણી બાબતે અને પછી જાણીએ શંકરભાઈની કામગીરી બાબતે. બનાસ ડેરી અને બનાસ મેડિકલ કોલેજના સંયુક્ત ઉપક્રમે કુલ સાત મેડિકલ કેમ્પોનું આયોજન કરવામાં આવ્યું હતું. પહેલી ડિસેમ્બરથી સાત ડિસેમ્બર સુધી ચાલતા આ કેમ્પમાં વાવ થરાદ જિલ્લાના પીલુડા, થરાદ, નારોલી, ભોરોલ, મોટી પાવડ, ડુઆ સહિત વિસ્તારોને આવરી લેવામાં આવ્યા હતા. અત્યાર સુધીમાં ત્રણ મેડિકલ કેમ્પોમાં બાર હજાર છસો નાગરિકો, બાળકો અને મહિલાઓએ આરોગ્યની સેવાનો લાભ લીધો હતો. દોતા ખાતે પણ મેડિકલ કેમ્પનું આયોજન કરાયું હતું. બ્લડ ડોનેશન કેમ્પમાં પાંચ હજારથી વધુ બ્લડ બોટલો એકત્રિત કરવામાં આવી હતી. દિયોદર ખાતે સૌથી વધુ અગિયારસો પંચાવન લોકોએ રક્તદાન કર્યું હતું. આ ઉપરાંત લાખણી, માંગરોળ અને થરાદ ખાતે અધ્યક્ષશ્રીના દીર્ઘાયુષ માટે, સારા સ્વાસ્થ્ય માટે યજ્ઞોનું પણ આયોજન કરાયું હતું. થરાદ મતક્ષેત્રના આઠ શાળાઓમાં જરૂરિયાતમંદ બાળકોને ચોપડાઓનું વિતરણ કરાયું હતું. થરાદ તાલુકાના દરેક શિવ મંદિરમાં પાંચ પાંચ બીલીપત્રનું વાવેતર તથા દસ ગામોમાં પ્રતિ ગામ એમ કુલ પાંચસો પચાસ તુલસીના છોડનું વાવેતર કરવામાં આવ્યું હતું. વડગામ તાલુકાના દરેક ગામમાં એક વડનું વાવેતર કરી કુલ એકસો દસ વડના છોડોનું રોપણ કરાયું હતું. આ સાથે થરાદ મત વિસ્તારમાં આવેલા મોટાભાગની ગૌશાળાઓમાં ગાયો માટે ઘાસ ગોળનું વિતરણ અને સિવિલ હોસ્પિટલ, આંગણવાડી કેન્દ્રો ખાતે દર્દી અને બાળકોને ફળ વિતરણ અને વિચરતી વિમુક્ત જાતિઓ માટે બાળકોને સ્વેટર વિતરણ જેવી સેવા પ્રવૃત્તિઓ પણ સફળતાપૂર્વક યોજાઈ હતી. ત્યારે શ્રી શંકરભાઈના જન્મદિવસની ઉજવણી પ્રજાએ કેમ હર્ષોલ્લાસભેર કરી? તો શ્રી શંકરભાઈ ચૌધરીના માર્ગદર્શન હેઠળ બનાસ ડેરીએ ત્રણસો પચીસથી વધુ તળાવો અને ત્રીસ હજારથી વધુ સોક પીટ્સ બનાવ્યા છે, જે બનાસકાંઠા જિલ્લાના ભૂગર્ભ જળ સ્તરને સુધારવામાં મદદરૂપ થયા છે. આ પગલાંથી હજારો એકર જમીન પુનઃજીવિત થઈ છે, સિંચાઈ મજબૂત બની અને ટકાઉ કૃષિને પ્રોત્સાહન મળ્યું છે. શંકરભાઈ ચૌધરીએ બે હજાર દસમાં છ લાખ વૃક્ષો રોપી અમૂલ ગ્રીન એવોર્ડ જીત્યો હતો અને બનાસકાંઠાને હરિયાળો બનાવવા માટે અત્યારે પણ અથાગ મહેનત અને પ્રયત્ન કરી રહ્યા છે. તાજેતરમાં રાષ્ટ્રપતિ દ્રૌપદીજી મુર્મુના હસ્તે રાષ્ટ્રીય જળ પુરસ્કાર મળ્યો તે તેઓ શ્રીએ લાખો ખેડૂતો અને પશુપાલકોને સમર્પિત કર્યો હતો. આપત સમયે લોકો વચ્ચે પહોંચી હાલાકી દૂર કરવા માટે શ્રી શંકરભાઈ તત્પર રહે છે. પ્રજા સાથે વિવેકશીલ સંવાદ અને સૌજન્યપૂર્ણ વ્યવહાર અને સંમોહિત મુસ્કુરાહટ થકી તેઓ પ્રજાના હૃદયમાં સ્થાન પામ્યા છે. શ્રી શંકરભાઈ ચૌધરી બે હજાર પચીસના સર્વાધિક લોકપ્રિય પ્રતિનિધિ પુરાવાર થયા છે. ત્યારે જેઓ રાજકારણ, રાજનીતિના સમીકરણોની સમજ મૂકવાના તજજ્ઞ છે, રાજકીય પંડિત સમીક્ષક છે, રાજકીય વિવેચક છે, તેવા મહામંડલેશ્વર પરમ પૂજ્ય રાજેન્દ્રાનંદ ગિરિજી મહારાજે આશીર્વચન પાઠવતા જે વાત જણાવી હતી તે સાંભળો.
આજે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ અને એશિયાની સૌથી મોટી ડેરી બનાસ ડેરીના ચેરમેન માનનીય શ્રી શંકરભાઈ ચૌધરીનો જન્મદિવસ. આ જન્મદિવસને સમગ્ર ગુજરાતમાં અને દેશમાં અનેક શુભેચ્છા સંદેશાઓ શંકરભાઈ ઉપર આવ્યા. સાથે સાથે બનાસકાંઠા જિલ્લામાં કાર્યકરો, આગેવાનો, ઇવન એમ કહી શકું કે કેટલાક કોંગ્રેસ વિચારસરણી ધરાવતા લોકોએ પણ શંકરભાઈના આજના જન્મદિવસને ઉત્સાહભેર ઉજવ્યો છે. એવી જ રીતે આ ગઢ ગામે રાયકાદાદા નગર પ્રાથમિક શાળામાં ભાજપના અગ્રણી માન્ય શ્રી અમૃતભાઈ દેસાઈ દ્વારા એક સુંદર કાર્યક્રમનું આયોજન થયું. ગઢના આગેવાનો પણ એમાં જોડાયા અને બાળકોને આજે બાળભોગ તરીકે ભોજન પ્રસાદ શંકરભાઈના જન્મદિવસ નિમિત્તે આપવામાં આવ્યો. શંકરભાઈ એક એવો મહામાનવ છે કે એને તમામ ક્ષેત્રે, ધર્મ ક્ષેત્રે, સમાજ ક્ષેત્રે, રાજકીય ક્ષેત્રે, સહકારી ક્ષેત્રે, બધા જ ક્ષેત્રોમાં પોતાનું એક એવું વિશેષ પ્રદાન એમને આપ્યું છે, જેના કારણે બનાસકાંઠા જિલ્લામાં શંકરભાઈનું નામ આવે એટલે ઉત્સાહ અને ઉમંગ જાગી જતો હોય છે. આ ઉત્સાહ અને ઉમંગને આજે લોકોએ કાર્યક્રમ સ્વરૂપે પ્રદાન કર્યો છે. કાર્યક્રમ સ્વરૂપે ઉજવી અને લોકોએ પણ ખૂબ આનંદ માણ્યો છે. પરમ કૃપાળુ પરમાત્મા આજના દિવસે બધાએ પ્રાર્થના કરે છે કે શંકરભાઈ ચૌધરીને પરમાત્મા ખૂબ દીર્ઘાયુષ્ય.
ત્યારે આપણે પણ સર્વાધિક લોકપ્રિય પ્રતિનિધિ શ્રી શંકરભાઈ ચૌધરીના દીર્ઘાયુષ માટે પ્રાર્થના કરીએ અને આવા સમાચાર, સમીક્ષા અને ઇતિહાસ જાણવા માટે ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. ભારત માતા કી જય.